Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વનું અમારી ચેનલ Gujarati Bible Reading પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ આ સમય, આ ઘડી, આ તક આપણને મળી છે કે આપણે પિતા બાપના જીવંત વચનો જેનું વાંચન આપણે કરવા જઈ રહ્યા છીએ તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. આ જીવંત વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ પિતા બાપ અમે તમારી પાસે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, સુંદર તક આપી છે તમારા સુંદર વચનો વાંચવાને માટે અને સુંદર દિવસ આપ્યો છે. સર્વ માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા વચનો તરફ જોઈ રહ્યા છીએ અને અમે તમારા હાથોમાં સોંપાય છે પ્રભુ. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત તેનો નવમો અધ્યાય. એમ સર્વ ઇઝરાયેલની ગણતરી તેમની વંશાવળી પ્રમાણે કરવામાં આવી. તેઓ ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં નોંધેલા છે. યહૂદાને તેના પાપને લીધે બાબિલમાં કેદી તરીકે લઈ જવામાં આવ્યો હતો. પોતપોતાના વતનોના નગરોમાં જે પ્રથમ રહેવા આવ્યા તે તો ઇઝરાયેલીઓ યાજકો, લેવીઓ તથા નથીનીમ હતા. યહૂદાના પુત્રોમાંના, બિન્યામીનના પુત્રોમાંના, એફ્રાઈમના તથા મનાશાના પુત્રોમાંના જેઓ યરૂશાલેમમાં રહેતા હતા તેઓ આ છે. યહૂદાના પુત્ર પેરેસના વંશજોમાંથી બાનીના પુત્ર ઇમરીના પુત્ર ઓમરીના પુત્ર અમીહૂદના પુત્ર ઉથાઈ, સિલોનીઓમાંના તેના જ્યેષ્ઠ પુત્ર અશાયા તથા તેનો પુત્ર, ઝેરાના પુત્રોમાંના યેઉએલ તથા તેના ભાઈઓ છસો નેવું, બિન્યામીનના પુત્રોમાંના હસ્સેનુઆના પુત્ર હોદાવ્યાના પુત્ર મશુલામનો પુત્ર સાલ્લુ, યરોહામનો પુત્ર ઇબ્નિયા, મિખ્રીના પુત્ર ઉજ્જીનો પુત્ર એલા, ઇબ્યાનિયાના પુત્ર રેઉએલના પુત્ર શફાટ્યાનો પુત્ર મશુલામ. તેઓની વંશાવળીઓ પ્રમાણે તેઓના ભાઈઓ નવસો છપ્પન હતા. એ સર્વ પુરુષો તેઓના પિતૃઓના કુટુંબોના સરદારો હતા. યરૂશાલેમમાં વસતા યાજકો. યાજકોમાંના યદાયા, યહોયારીબ તથા યાકીમ, અહીટૂબના પુત્ર મરાથોનના પુત્ર સાદોકના પુત્ર મશુલામના પુત્ર હિલ્કિયાનો પુત્ર અઝાર્યા, ઈશ્વરના મંદિરનો કારભારી, માલકિયાના પુત્ર પાશહૂરના પુત્ર યરોહામનો પુત્ર અદાયા, ઇમ્મેરના પુત્ર મશિલેમીથના પુત્ર મેશુલ્લામના પુત્ર યહઝેરાના પુત્ર અદીએલનો પુત્ર માસાઈ અને તેઓના ભાઈઓ તેઓના પિતૃઓના કુટુંબોના સરદારો એક હજાર સાતસો આઠ હતા. તેઓ ઈશ્વરના મંદિરની સેવાના કામમાં ઘણા કુશળ પુરુષો હતા. યરૂશાલેમમાં વસતા લેવીઓ. લેવીઓમાંના એટલે મરારીના પુત્રોમાંના હશાબ્યાના પુત્ર અદ્રીકામના પુત્ર હશુબનો પુત્ર સમાયા, બાકબાકાર હેરેશ તથા ગાલાલ ને આસાફનો પુત્ર જીખ્રીનો પુત્ર મીખાનો પુત્ર માતાન્યા, યદૂથૂનના પુત્ર ગાલાલના પુત્ર શમાયાનો પુત્ર ઓબાદ્યા ને એલ્કાનાનો પુત્ર આસાનો પુત્ર બેરેખ્યા. તેઓ નટોફાતીઓના ગામોના રહેવાસીઓ હતા. યરૂશાલેમમાં વસતા મંદિરના દ્વારપાળો. દ્વારપાળો શાલ્લુમ, આકુબ, ટાલમોન, અહીમાન તથા તેના ભાઈઓ. તેઓમાં શાલ્લુમ મુખ્ય હતો. એ વખત સુધી તે રાજાના પૂર્વ દિશાના દરવાજાનો રક્ષક હતો. તેઓ લેવીના પુત્રોની છાવણીના દ્વારપાળો હતા. કોરાહના પુત્ર એલ્યાસાફના પુત્ર કોરેનો પુત્ર શાલ્લુમ ને તેના પિતાના કુટુંબના તેના ભાઈઓ એટલે કોરાહીઓ સેવાના કામ પર હતા. તેઓ મંડપના દ્વારપાળો હતા. તેઓના પિતૃઓ Jehovah ની છાવણીનું નાકું સંભાળનારા હતા. ગતકાળમાં એલાઝરનો પુત્ર ફિનહાસ તેઓનો ઉપરી હતો. Jehovah તેની સાથે હતા. મેશેલેમ્યાનો પુત્ર ઝખાર્યા મુલાકાત મંડપનો દ્વારપાળ હતો. એ સર્વને દરવાજાના દ્વારપાળ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તેઓ બસો બાર હતા. તેઓ પોતપોતાના ગામોમાં તેમની વંશાવળી પ્રમાણે ગણાયા હતા. તેઓને દાઉદે તથા સમુએલે સમુએલ દ્રષ્ટાએ તેઓના મુકરર કરેલા કામ પર નિમ્યા હતા. એમ તેઓનું તથા તેઓના પુત્રોનું કામ Jehovah ના મંદિરના દ્વારોની એટલે મુલાકાત મંડપની વારા પ્રમાણે ચોકી કરીને સંભાળ રાખવાનું હતું. દ્વારપાળો ચારે બાજુએ હતા, એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર તથા દક્ષિણ. તેઓના જે ભાઈઓ તેઓના ગામોમાં હતા તેઓને સાત સાત દિવસને આંતરે વારાફરતી તેઓની સાથે ભાગ લેવા આવવાનું હતું. કેમ કે ચાર મુખ્ય દ્વારપાળો જે લેવીઓ હતા તેઓ અમુક કામ પર હતા અને ઈશ્વરના મંદિરની ઓરડીઓ પર તથા ભંડારો પર નિમેલા હતા. તેઓ ઈશ્વરના મંદિરની આસપાસ રહેતા હતા, કેમ કે તે તેમના હવાલામાં હતું. દર સવારે તે ઉઘાડવાનું કામ તેઓનું હતું. બીજા લેવીઓ તેઓમાંના કેટલાકના હવાલામાં સેવાના પાત્રો હતા. તેઓ તે ગણીને અંદર લાવતા ને ગણીને તે બહાર લઈ જતા. વળી તેઓમાંના કેટલાકને રાચ રચેલું પવિત્ર સ્થાનના સર્વ પાત્રો, મેંદો, દ્રાક્ષારસ, તેલ, લોબાન તથા સુગંધ સુગંધિત દ્રવ્ય સાચવવા માટે નીમવામાં આવ્યા હતા.
યાજકના પુત્રોમાંના કેટલાક હતાઓની વેણવણી તૈયાર કરનારા હતા. શાલુમ કોરાહીનો જ્યેષ્ઠ પુત્ર માતિથ્યા, જે એક લેવી હતો, તેને તવાઓ પર શેકાયેલી ચીજો સંભાળી રાખવાનું કામ સોંપવામાં આવ્યું હતું. કહાથીઓના પુત્રોમાંના કેટલાક ભાઈઓને દર વિશ્રામવારે અર્પણ કરવાની રોટલી તૈયાર કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું. આ ગવૈયાઓ હતા. તેઓ લેવીઓના પિતૃઓના કુટુંબોના વડીલો હતા. તેઓ ઓરડાઓમાં રહેતા હતા ને બીજા કામથી તેઓ મુક્ત હતા, કેમ કે તેઓ રાત દિવસ પોતાના જ કામમાં ગૂંથાયેલા રહેતા હતા. એ લેવીઓના પિતૃઓના કુટુંબોના વડીલો હતા, એટલે પોતાની સર્વ પેઢીઓમાં મુખ્ય પુરુષો હતા. તેઓ યરૂશાલેમમાં રહેતા હતા. સાઉલના પૂર્વજો અને વંશજો. ગિબિયોનનો પિતા એવીએલ ગિબિયોનમાં રહેતો હતો. તેની પત્નીનું નામ માકા હતું. આબ્દોન તેનો જ્યેષ્ઠ પુત્ર, પછી સૂર, કીસ, બાલ, નેર, નાદાબ, ગદોર, અહ્યો, જખારિયા તથા મિકલોથ હતા. મિકલોથથી સીમામ થયો. તેઓ પણ યરૂશાલેમમાં પોતાના ભાઈઓની સામે રહેતા હતા. નેરથી કીસ થયો. કીસથી સાઉલ થયો. સાઉલથી યોનાથાન, માલકીશુઆ, અબીનાદાબ તથા એસબાલ થયા. યોનાથાનનો પુત્ર મરીબાલ હતો. મરીબાલથી મીખા થયો. મીખાના પુત્ર પિથોન, મેલેખ, તહેરા તથા અહાજ. અહાજથી યારા થયો. યારાથી આલેમેથ, અઝમાવેથ તથા ઝિમ્રીથી મોસા થયો. મોસાથી બીના બીના થયો. તેનો પુત્ર રફાયા, તેનો પુત્ર એલાશા ને તેનો પુત્ર આશેલ. આશેલને છ પુત્રો હતા. તેઓના નામ આ છે: અઝરીકામ, બોખરૂ, ઇશ્માએલ, સારિયા, ઓબદ્યા તથા હનન. એ આશેલના પુત્રો હતા. પ્રભુ તેના જીવત વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા ચલાવ્યા છે, વાપર્યા છે અને તમારી અસીમ આશીષની કૃપાની અંદર તમે અમને ધરી રાખ્યા છે. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો વાંચવાને માટે તમે અમને જે તક આપી તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એકાત્મા જીતાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, તમારા બાળકો જો તંગીમાં હોય, જેઓને કામ, નોકરી, ધંધા, રોજગારની તલાશ હોય, તેવા સગળા બાળકોને તમે જુઓ, તેઓની સહાયતા મદદ કરો અને તેઓને જોઈતા સગળાવાના તમારા ખુદ ભંડારમાંથી પૂરા પાડો બાપ. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમારા બાળકોનું રક્ષણ કરજો પિતા બાપ. જે ઘરની અંદર અશાંતિનો આત્મા છે, જ્યાં કજિયા, કલેશ, કંકાસ છે, એવા કુટુંબને પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે ત્યાં તમારી શાંતિ પ્રસરે અને ત્યાં તમારા શાંતિનો આત્મા રહે એવી કૃપા તમે થવા દો બાપ.
તમારા જુવાન દીકરા દીકરીઓ ઘણા એવા છે કે જેઓ યોગ્ય પાત્રોની શોધમાં છે અને એવાના કુટુંબો જેઓ ચિંતાની અંદર ચિંતાતુર છે, એવા કુટુંબોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે તમે તેઓની સહાયતા મદદ કરો અને આવા દીકરા દીકરીઓ માટે યોગ્ય પાત્ર મળે અને તેઓ એક થાય અને એક કુટુંબ બને અને તમારામાં ઉમેરાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ મળે એ કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે અને ત્યાં આગળ ઘણા નિર્દોષ લોકો માર્યા ગયા છે, એવા સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે તેઓના કુટુંબોને પ્રભુ પિતા તમે તમારો દિલાસો પૂરો પાડો અને તેઓના કુટુંબમાં તેમના વાલાજનોના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓને શક્તિ સામર્થ્ય પૂરા પાડો બાપ. વિશેષ આવા જઘન્ય કૃત્ય કરનાર જે દુષ્ટ લોકો છે તેઓને તમે સ્પર્શો અને તેઓ તમને ઓળખે, તમારી આગળ આવે અને તમારા બાળકો બનીને તમારો સ્વીકાર કરે અને પોતે જે આવા ખોટા કાર્યો કરે છે તેમાંથી દૂર થાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપનારા બાળકો બની રહે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, અમે શું માગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળું જાણો છો અને તે સઘળા વાના તમે પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ પિતા. અમારા પાપ ગુનાની કબૂલાત કરતા અમે તમારી સમક્ષ આવ્યા છે ત્યારે તમે અમારા પાપ ગુનાઓને માફ કરજો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ ઈસુ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રૂસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામો તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન.